જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન છે અમારા આંગણામાં કનૈયો રોજ આવતો. ભજન ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખાણ સાથે આપેલું છે. જો ભજન સારું લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. અમારા આંગણામાં, અમારા આંગણામાં કનૈયો રોજ આવતો. લાલો લાલો વાલો મને, હે લાલો લાલો વાલો મને બહુ બહુ સતાવતો. અમારા આંગણામાં કનૈયો રોજ આવતો. લાલો લાલો વાલો મને, હે લાલો લાલો વાલો મને બહુ બહુ સતાવતો. હે ગોરા ગોરા ગાલ એના વાકડિયા વાળ છે. હે ગોરા ગોરા ગાલ એના વાકડિયા વાળ છે. હે હે નખરાડો લાલ કેવો, હે નખરાડો લાલ કેવો નાચતો નચાવતો. અમારા આંગણામાં, અમારા આંગણામાં કનૈયો રોજ આવતો. લાલો લાલો વાલો મને બહુ બહુ સતાવતો. કહું તેમ કરતો મારી, હે કહું તેમ કરતો મારી પાછળ પાછળ ફરતો. કહું તેમ કરતો મારી પાછળ પાછળ ફરતો. હે લટકાડો લટકો કરી, હે લટકાડો લટકો કરી બાવરી બનાવતો. અમારા આંગણામાં, અમારા આંગણામાં કનૈયો રોજ આવતો. હે કાલી કાલી વાની કરી નાખે પાણી પાણી. હે કાલી કાલી વાણી કરી નાખે પાણી પાણી. ખાવા આપું માખણ, હે ખાવા આપું માખણ મુજને ખવડાવતો. અમારા આંગણામાં, અમારા આંગણામાં કનૈયો રોજ આવતો. લાલો લાલો વાલો મને, હે લાલો લાલો વાલો મને બહુ બહુ સતાવતો.
જોયા પછી મુખ દુઃખ યાદ નથી આવતું. હે જોયા પછી મુખ દુઃખ યાદ નથી આવતું. નરહરિનો નાથ, હે નરહરિનો નાથ કાયમ હસતો હસાવતો. હે જોયા પછી મુખ દુઃખ યાદ નથી આવતું. નરહરિનો નાથ કાયમ હસાવતો. અમારા આંગણામાં, અમારા આંગણામાં કનૈયો રોજ આવતો. લાલો લાલો વાલો મને, હે લાલો લાલો વાલો મને બહુ બહુ સતાવતો. અમારા આંગણામાં કનૈયો રોજ આવતો. લાલો લાલો વાલો મને, હે લાલો લાલો વાલો મને બહુ બહુ સતાવતો. અમારા આંગણામાં કનૈયો રોજ આવતો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેવું ભજન લાગ્યું? ભજન સારું લાગ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.